એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, પાર્ટીને નુકસાન થયું એમને સ્ટેટમેન્ટ આપ્યું છે.
સી આર પાટીલ સાહેબને કહો, ગઈકાલે સી આર પાટીલ સાહેબે
મોદી સાહેબ નારી શક્તિ નારી શક્તિને શક્તિ સ્વરૂપા કીધી છે, એ શક્તિનું અપમાન કર્યું છે. મોદી સાહેબના નિવેદનની વિરુદ્ધનું નિવેદન છે. આરએસએસ નું રાષ્ટ્ર સર્વોપરી જે એજન્ડા છે એને વર્ગ વર્ગ વિગ્રહ ઉત્પન્ન કરવાની કોશિશ કરે છે. એક વર્ગ કરી જેને તમે બીજા વર્ગના વખાણ કરો છો, બીજા વર્ગના સમાજ જોઈ બીજા વખાણે તમે સમાજને ડિવાઈડ કરીને ડિવાઈડ એન્ડ રૂલનો અપનાવી રહ્યા છો. એટલે એમના આ નિવેદનથી પાર્ટીની વિરુદ્ધ બી નિવેદન છે, એટલા ક્ષત્રિય સમાજની વિરુદ્ધ નથી. એટલે એમને ટિકિટ એકલી રદ ના કરશો, એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, પાર્ટી બચાવો.
નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિયો માટે જે નિવેદન અને વિવાદાસ્પદ વિધાનને લીધે સમગ્ર ગુજરાત અને દેશભરમાં ક્ષત્રિય સમાજ નારાજ થયો છે. એ સાથે બોડેલી રજપૂત સમાજની વાડીમાં અહીંયા રજપૂત સમાજના આગેવાનો અને કાર્યકરો ભેગા થયા છે અને એમની પ્રતિક્રિયા વ્યક્ત કરી રહ્યા છે. તેઓ આવેદનપત્ર પણ આપવાના છે, ભાજપના નેતાઓને પણ આપવાના છે અને આપણે અહીંયા જે એકત્રિત થયા છે તે ભાજપના અરે ક્ષત્રિય સમાજના આગેવાનો અત્યારે તેઓએ પ્રવચનો પણ કર્યા છે અને રોષ પણ વ્યક્ત કર્યો છે. એ સાથે આપણે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ચર્ચા કરવા માટે આવ્યા છે. સાહેબ, જે પ્રકારનો મામલો છે, શું ક્ષત્રિય સમાજની વાત છે અને માંગણી છે, જે પ્રકારે એમણે માફી પણ માગી છે, ત્યાર પછી પણ હજુ રોષ શમતો નથી. બોડેલીની અંદર જ્યારે બોડેલી વિભાગ ક્ષત્રિય સમાજ એકત્રિત થયો છે આ વાડીમાં, શું અહીંયા ચર્ચા થઈ છે અને શું કરવાનું છે અને શું આયોજન છે, કયા પ્રકારનો રોષ શું અત્યારે?
મારું નામ પ્રદીપસિંહ વાંસદિયા, વાંટા ગામનો વતની છું. આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના રાજપૂત સમાજ સમગ્ર પાંચેય તાલુકામાંથી યુવાનો, વડીલો સૌ એકત્રિત થયા છે અને આ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજ, ક્ષત્રિય સમાજ એટલે રાજપૂત એકલો નહીં, અંદર ઓબીસીના સમાજ, બારણ, ચારણ, ગઢવી તમામ લોકો આવી જાય છે અને એની પ્રત્યે જે નારી શક્તિની પ્રત્યે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ કોઈ પણ સંજોગોમાં સાંખી લેવાનો નિર્ણય લેવાના નથી. અને અમારી સંકલન સમિતિ ગોતા ખાતે જે બાણું સંસ્થાના પ્રમુખો જે નિર્ણય કરશે તે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજના અમે પાલન કરીશું અને ગામે ગામે ઘરે ઘરે જઈ અને આનો વિરોધ કરીશું. કોઈ પણ સંજોગોમાં સાખી લેવા અમારો ક્ષત્રિય સમાજ તૈયાર નથી, એટલે આ બાબતે ગંભીર નિર્ણય લેવો જોઈએ અને આનો સત્વર નિર્ણય લો, નહીં તો આનું પરિણામ ભયંકર આવવાની શક્યતા રહેલી છે. તો શાંત ગુજરાત ભડકે બળશે. રાજસ્થાન, એમપી અને ઠેઠ યુપી સુધી આનો રેલો જવાનો છે. તો આનો બાબતે નિર્ણય તાત્કાલિક લેવો જોઈએ, નહીં તો મને હો શસ્ત્ર સરંજામ લેવાની તૈયારી રાખેલી છે અમે. પ્રદીપસિંહ વાંસદિયા, વાંટા.
પરસોત્તમભાઈએ જે ક્ષત્રાણીઓ અંગે જે શબ્દ ઉચ્ચારણ કર્યો છે કે ક્ષત્રિયો રાજા મહારાજાઓએ કોઈ સમયમાં અંગ્રેજોને બહેન બેટી આપી હતી, પરંતુ ઇતિહાસમાં ક્યાંય એવું નથી લખ્યું કે અંગ્રેજને બહેન બેટી આપી હશે. હા, ગોરી મેમ જરૂર લાયા હશે, પણ ક્યાંય અંગ્રેજને બહેન બેટી આપી નથી. કોઈ પણ સમાજ અંગે બોલવું એ ખોટું બોલવું એ સારું ન જ કહેવાય કે જે પરસોત્તમભાઈ એક પ્રબુદ્ધ વ્યક્તિ છે, શિક્ષક સ્તરના રહી ચૂકેલા વ્યક્તિ છે, એમણે આ સ્તરની ભાષાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. બીજું કે ક્ષત્રાણીઓનો જે ઇતિહાસ છે કે કોઈ કાલખંડમાં જ્યારે વિદેશી આક્રાંતા આક્રમણ કરતા હતા તે સમયે જ્યારે ક્ષત્રિયો કેસરિયા કરતા હતા તે સમયે ક્ષત્રાણીઓ પોતાનો મૃતદેહ પણ વિધર્મી વિદેશી આક્રાંતાના હાથમાં ન જાય એટલા માટે તેઓ ભડભડતી આગમાં પોતે ભસ્મીભૂત થતી હતી, કેમ કે એમનો મૃતદેહ પણ પેલા સ્પર્શ ન કરી શકે. તો આટલો એક ભવ્ય ઇતિહાસ છે સમાજનો. જે પરસોત્તમભાઈ બોલ્યા છે એ ખરેખર સારું ન કહેવાય, કેમ કે આ એક ગૌરવવંતો ઇતિહાસ છે ક્ષત્રિયનો.
શું નામ?
મયુર જોશી, બોડેલી, કડાસલા.
કયું ગામ? Thank you સાહેબ. કોઈ બીજા રાજપૂત સમાજના આગેવાન બોલવા માંગતા હોય? બાપુ, શું કહેશો?
આજે બોડેલી રાજપૂત સમાજ હોલમાં એક આખી મોટી સંખ્યામાં રાજપૂતો ભેગા થયા છે ત્યારે અને રૂપાલા સાહેબે જે સમાજને, જે બહેનોને માટે જે નીચ શબ્દો વાપર્યા છે એ નિંદાને પાત્ર છે અને સમાજ એને સાખી લેવા માગતો નથી. અને આવતા ઇલેક્શનની અંદર જે રાજકોટ લોકસભામાં જે રૂપાલાજીને ટિકિટ આપી છે એ ટિકિટ એમને મળવી ના જોઈએ. જો એ ચાલુ રાખશે ભાજપ તો આવતા દિવસો અને વર્ષોમાં ભાજપને બહુ મોટું નુકસાન થશે, એમાં બે મત નથી, નથી ને નથી જ.
શું નામ?
જોરાવરસિંહ ગરિયા, જબુગામ, માજી સરપંચ.
શું કહેશો બાપુ? ઓકે, કઈ વાંધો નહીં. આપણે આ વાત સાંભળી. સાહેબ, બાપુ શું કહેશો, બોલો.
આજરોજ આજરોજ રાજપૂત સમાજ બોડેલી ખાતે રૂપાલા સાહેબ વાલ્મીકી સમાજની એક ભજનની મિટિંગમાં ઉપસ્થિત થયા હતા, ત્યારે તેઓ એમની વાણી વિલાસ દ્વારા રાજપૂતો અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો છે એવું એમનું વિધાન અભદ્ર વાણીથી આ રાજપૂત સમાજને જ્યારે કલંકરૂપ કહ્યું ત્યારે આ દેશના, ગુજરાતના સૌ રાજ્યના રાજપૂતો આજે આ જે વાણીના વિલાસ દ્વારા અભદ્ર વાણી રૂપાલા સાહેબે જ્યારે કરી છે ત્યારે એમને એક રૂપાલા સાહેબ એક શિક્ષક છે અને કેન્દ્રીય મિનિસ્ટર પણ છે. આવી વ્યક્તિ જો આવું સ્ટેટમેન્ટ આપે તો બીજા સમાજને પણ આ નોંધ લેવી જોઈએ. આપણે આ સમાજને આગળ લઈને આ દેશના વિકાસ માટે આપણો એક પ્રતિનિધિ આ કેન્દ્રના લેવલ પર મોકલતા હોય છે ત્યારે એક કેન્દ્રીય મિનિસ્ટર થઈને એક સમાજને નબળો પાડવો અને એક સમાજનો વખાણ કરવું એ ક્યાં યોગ્ય છે? તો અમે આ રાજપૂતો આજે છોટાઉદેપુર જિલ્લાના આજે એમના શબ્દોને વખોડીએ છે. એમની ટિકિટ નહીં મળે તો અમે ઘેરે ઘેર જઈને આ એમનો બહિષ્કાર કરીશું. રાજકોટ બેઠકમાંથી એમની ટિકિટ કાપવી જોઈએ એવું અમારું મંતવ્ય છે. યશવંતસિંહ સોલંકી.
ઓકે સાહેબ, આપણે વાત સાંભળી. રાજપૂત સમાજમાંથી બોડેલીની રજપૂતવાડીમાંથી આ ઉદ્ગાર ઉઠ્યા છે. કાઠિયાવાડમાંથી, સૌરાષ્ટ્રમાંથી જે વિરોધ વંટોળ ઊભો થયો રૂપાલા સાહેબની વિરુદ્ધમાં, અને તે હવે ગામડાઓમાં પ્રસરી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લો એંસી ટકા ટ્રાઇબલ વિસ્તાર છે. ત્યાં ટ્રાઇબલ ભૂમિ પર જે રાજપૂતો વસી રહ્યા છે તેઓ પણ આ જે વિરોધમાં સામેલ થયા છે અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી બેઠક મળી હતી લગભગ એક કલાક સુધી. અને રાજપૂત સમાજના લોકોએ અંદર અંદર ગહન ચર્ચા કર્યા બાદ સરકારમાં પણ આવેદનપત્ર આપવાનું છે અને સાથે સાથે ભાજપ કાર્યાલય પર પણ જે મધ્યસ્થ કાર્યાલય બોડેલીમાં બનાવવામાં આવ્યું છે ત્યાં પ્રમુખશ્રીને આવેદનપત્ર આપવાનો પણ કાર્યક્રમ અત્યારે કરવામાં આવશે. ત્યાં જે ચર્ચામાંથી સાર ઉઠી રહ્યો છે તેમાં જાણવું. Thank you.
Modi તુજસે બેર નહીં, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. हमारी फूल कमल का फूल, हमारी फूल कमल।
કરો ભાઈ, રાજ કરો. અરે રૂપાલા હાય હાય, અરે રૂપાલા હાય હાય, અરે રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય. મોદી તુજસે પ્યાર નહીં, મોદી તુજસે પ્યાર નહીં, જય ભવાની, જય
કોણ સંધાય છે?
આપણા મોવડી મંડળ સુધી પહોંચાડો. આ નહીં ટિકિટ રદ કરવામાં આવે તો ભાજપને ગુજરાતના રાજપૂત અને ક્ષત્રિય સમાજમાંથી ખૂબ મોટું નુકસાન થશે. છેવટે આ પાર્ટીનું નુકસાન છે. કેટલાક ઉમેદવારો હારી પણ શકે છે. છવ્વીસમાંથી છવ્વીસની વાતની જગ્યાએ છ પર ના આવી જાય એવી શક્યતા બને એવી પૂરી શક્યતા છે. એક રૂપાલા જોઈએ છે પાર્ટીને કે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ જોઈએ છે, એ પાર્ટીએ પોતે વિચારવું પડશે, પોતે નિર્ણય લેવો પડશે. ટિકિટ કોને આપવી કોને ના આપવી એ પાર્ટીનું કામ છે, અમે જાણીએ છીએ. પણ અમારી આ લાગણી છે, અમે સાથે રહ્યા છે વર્ષોથી અને સાથે રહેવા માંગીએ છીએ. છતાં પણ જો અમારી લાગણીને માગણીને નહીં સંતોષવામાં આવે તો અમારો સમાજ અમારી રીતે કંઈક નવું વિચારી શું કરવું એ વિષય ઉપર ચોક્કસ ફરી આવનારા સમયની અંદર અમારી બહાનું અત્યારે સંસ્થાઓ એ વિષય ઉપર કામ કરી રહી છે. એ બહાનું સંસ્થાઓના અમારી જે કોર કમિટી છે નિર્ણય લેશે, એ જ નિર્ણય પ્રમાણે આખો રાજપૂત સમાજ, આખો ક્ષત્રિય સમાજ કામ કરશે. એટલા માટે આ અમારી ભારપૂર્વક તમને નમ્ર નિવેદન અરજ છે.
ટિકિટ એકલી રદ નહીં, એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો. પાર્ટીને નુકસાન થયું એમને સ્ટેટમેન્ટ આપ્યું છે.
અને સી આર પાટીલ સાહેબને કહો, ગઈકાલે સી આર પાટીલ સાહેબે.
મોદી સાહેબ નારી શક્તિ, નારી શક્તિને શક્તિ સ્વરૂપા કીધી છે, એ શક્તિનું અપમાન કર્યું છે. મોદી સાહેબના નિવેદનની વિરુદ્ધનું નિવેદન છે. આરએસએસ નું રાષ્ટ્ર સર્વોપરી જે એજન્ડા છે એને વર્ગ વિગ્રહ ઉત્પન્ન કરવાની કોશિશ કરે છે. એક વર્ગ કરી જેને તમે બીજા વર્ગના વખાણ કરો છો, બીજા વર્ગના સમાજ જોઈ બીજા વખાણે, તમે સમાજને ડિવાઈડ કરીને ડિવાઈડ એન્ડ રૂલનો અપનાવી રહ્યા છો. એટલે એમના આ નિવેદનથી પાર્ટીની વિરુદ્ધ બી નિવેદન છે, એટલા ક્ષત્રિય સમાજની વિરુદ્ધ નથી. એટલે એમને ટિકિટ એકલી રદ ના કરશો, એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, પાર્ટી બચાવો.
જય ભવાની. આપણા મોવડી મંડળ સુધી પહોંચાડો. આ નહીં ટિકિટ રદ કરવામાં આવે તો ભાજપને ગુજરાતના રાજપૂત અને ક્ષત્રિય સમાજમાંથી ખૂબ મોટું નુકસાન થશે. છેવટે આ પાર્ટીનું નુકસાન છે. કેટલાક ઉમેદવારો હારી પણ શકે છે. છવ્વીસમાંથી છવ્વીસની વાતની જગ્યાએ છ પર ના આવી જાય એવી શક્યતા બને એવી પૂરી શક્યતા છે. એક રૂપાલા જોઈએ છે પાર્ટીને કે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ જોઈએ છે, એ પાર્ટીએ પોતે વિચારવું પડશે, પોતે નિર્ણય લેવો પડશે. ટિકિટ કોને આપવી કોને ના આપવી એ પાર્ટીનું કામ છે, અમે જાણીએ છીએ. પણ અમારી આ લાગણી છે, અમે સાથે રહ્યા છે વર્ષોથી અને સાથે રહેવા માંગીએ છીએ. છતાં પણ જો અમારી લાગણીને માગણીને નહીં સંતોષવામાં આવે તો અમારો સમાજ અમારી રીતે કંઈક નવું વિચારી શું કરવું એ વિષય ઉપર ચોક્કસ ફરી આવનારા સમયની અંદર અમારી બહાનું અત્યારે સંસ્થાઓ એ વિષય ઉપર કામ કરી રહી છે. એ બહાનું સંસ્થાઓના અમારી જે કોર કમિટી છે નિર્ણય લેશે, એ જ નિર્ણય પ્રમાણે આખો રાજપૂત સમાજ, આખો ક્ષત્રિય સમાજ કામ કરશે. એટલા માટે આ અમારી ભારપૂર્વક તમને નમ્ર નિવેદન અરજ છે.
ટિકિટ એકલી રદ નહીં, એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, પાર્ટીને નુકસાન થયું એમને સ્ટેટમેન્ટ આપ્યું છે.
અને સી આર પાટીલ સાહેબને તો ગઈકાલે સી આર પાટીલ સાહેબે
મોદી સાહેબ નારી શક્તિ નારી શક્તિને શક્તિ સ્વરૂપા કીધી છે, એ શક્તિનું અપમાન કર્યું છે. મોદી સાહેબના નિવેદનની વિરુદ્ધનું નિવેદન છે. આરએસએસ નું રાષ્ટ્ર સર્વોપરી જે એજન્ડા છે એને વર્ગ વિગ્રહ ઉત્પન્ન કરવાની કોશિશ કરે છે. એક વર્ગ કરી જેને તમે બીજા વર્ગના વખાણ કરો છો, બીજા વર્ગના સમાજ જોઈ બીજા વખાણે, તમે સમાજને ડિવાઈડ કરીને ડિવાઈડ એન્ડ રૂલનો અપનાવી રહ્યા છો. એટલે એમના આ નિવેદનથી પાર્ટીની વિરુદ્ધ બી નિવેદન છે, એકલા ક્ષત્રિય સમાજની વિરુદ્ધ નથી. એટલે એમને ટિકિટ એકલી રદ ના કરશો, એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, પાર્ટી બચાવો.
જય ભવાની. ધર્મ અને સંસ્કૃતિ સાથે જોડાયેલો છે. અત્રેની જે ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે એ પણ ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રવાદ સાથે સંગતતા ધરાવે છે. તો અત્યારે થોડા દિવસ પહેલા પરસોત્તમભાઈએ જાણે અજાણે જે એમનાથી નિવેદન અપાયું છે એ ખરેખર સારું ન કહેવાય. અત્યારે એનો માહોલ એવો છે કે તીર કમાનમાંથી નીકળી ગયું છે, તો એ લક્ષ્ય વેધ કરીને જ જમશે. એટલે આ રાજપૂત સમાજનો જે જન આક્રોશ છે એ આપના માધ્યમથી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ સુધી પહોંચે એવી છોટાઉદેપુર જિલ્લાના રાજપૂતોની એક લાગણી છે.
આજ રોજ છોટાઉદેપુર રજપૂત પરિવાર દ્વારા આદરણીય રૂપાલા સાહેબને અંતર્ગત એક આવેદનપત્ર મને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે આપવામાં આવ્યું છે. એમની લાગણી હું પ્રદેશ કક્ષાએ પહોંચાડીશ. ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ.
રૂપાલાએ ફક્ત રાજપૂત સમાજનું નામ લીધું, પણ આખો ક્ષત્રિય સમાજ આપણી જોડે ઊભો છે એ આપણા.
ચાલુ રાખો, વાંધો નહીં.
હા, એટલે ક્ષત્રિય સમાજ કોને કહેવાય? ક્ષત્રિય એટલે જે ભાઈએ કીધું બકાભાઈએ, એ લોકો પણ આપણા પાવાગઢથી કે મૂડીથી ગમે તે છૂટા પડેલા થાય એ રીતે છૂટા પડેલા છે. બાકી ક્ષત્રિયમાં આવ્યા છે. અને એ આપણે જોવા જાઓ તો જૂનો ઇતિહાસ તમે બારોટો પાસે કે આમ તેમ જાઓ તો તમને મોદી તુમસે પ્યાર નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.